જુનાગઢના ઈતિહાસમાં સૌથી મોટું ડીમોલેશન ગઈકાલે હાથ ધરવામાં આવ્યું. દિવસ દરમિયાન ચાલેલી આ કામગીરી દરમિયાન 10 જેટલા જેસીબીની મદદથી કુલ 14,000 ચોરસ મીટર જમીનનો વિસ્તાર તંત્ર દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો. તો બીજી તરફ વર્ષોથી ધારાગઢ વિસ્તારમાં રહેતા લોકોને ડિમોલિશનની કામગીરીથી બેઘર થતા ચોધાર આંસુએ રડી પડ્યા. લારીઓ વડે માલ સામાન લઈને ક્યાં જવું તેની ચિંતા કરતા જોવા મળ્યા હતા. સરકારને વૈકલ્પિક જગ્યા કરી આપવા માટે જણાવ્યું. તો બીજી તરફ ધારાગઢ વિસ્તારમાં 59 જેટલા મકાનના ડિમોલિશનના બુટલેગર સહિતના 12 જેટલા અસામાજિક તત્વોના મકાન પર ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
જુનાગઢ શહેરમાં આવેલા ધારાગઢ વિસ્તાર કે જે ઉપરકોટની બાજુનો વિસ્તાર છે, ત્યાં લગભગ 14,000 ચોરસ મીટર જેટલી જગ્યામાં જે અનઅધિકૃત મકાનો હતા એને દૂર કરવાની પ્રક્રિયા આજ સવારથી શરૂ કરવામાં આવી છે. આ જે 14,000 ચોરસ મીટર જેટલો વિસ્તાર છે એના માટે સિટી સર્વેનો અમારો સર્વે નંબર એનો 1484 અને એના માટે તમામ પ્રક્રિયા જે નિયમસરની છે એ કરવામાં આવી છે. દબાણકર્તાઓ જે હતા એમને નોટિસ આપવામાં આવી હતી અને એમને પૂરતી તક પણ આપવામાં આવી હતી કે એ લોકોએ આ જગ્યાએ કેવી રીતે મકાન બનાવ્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારના એવા અધિકૃત ડોક્યુમેન્ટ એમની પાસેથી મળી આવ્યા ન હતા. અને આથી આ પ્રક્રિયા પૂરી કરી અને અમે આજ સવારથી લગભગ 400 જેટલા અમારા પોલીસ અધિકારીઓ, 10 જેટલા જેસીબી, જિલ્લા વહીવટી તંત્ર, કોર્પોરેશન, પીજીવીસીએલ, ફાયરની ટીમ તમામ સાથે રહી અને આ ચુસ્ત બંદોબસ્ત સાથે આજે દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. અને આ પ્રક્રિયા જે છે એ આખો દિવસ ચાલશે અને આ દબાણ જે છે એ દૂર કરવામાં આવશે. આ દબાણ જે દૂર થયા છે એમાં અમુક અનઅધિકૃત વ્યક્તિઓ ના પણ દબાણો દૂર થયા છે, જેમાં એનડીપીએસ છે, બુટલેગર છે, એવા પ્રકારના લોકો હતા. એને માહિતી પણ પોલીસ વિભાગ તરફથી જે અમને મળી હતી એને લઈને એક કડક કાર્યવાહી કરવામાં આવી છે. અને આવા કોઈ પણ પ્રકારના અસામાજિક તત્વો જે છે એ આ પ્રકારનું દબાણ કરે તો બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. અને આ દબાણ દૂર કરવાની જે પ્રક્રિયા છે આગામી સમયમાં પણ આટલા જ પૂરજોશથી ચાલુ થવાની છે.
આજરોજ જે રેવન્યુ વિભાગ, આર્કિયોલોજીકલ વિભાગ અને જુનાગઢ પોલીસ દ્વારા જે સંયુક્ત ક્રમે મેગા ડિમોલિશન ડ્રાઈવનું આયોજન કરેલું છે, જેમાં 350 કરતાં પણ વધારે પોલીસ કર્મીઓ, 3 ડીવાયએસપી, 15 પીઆઈ, 30 પીએસઆઈ, કુલ મળીને 50 કરતાં વધારે અધિકારીઓ પૂરતા પોલીસ ફોર્સ સાથે જે આ વિસ્તારમાં ડિમોલિશનની કામગીરી હાલ શાંતિપૂર્ણ માહોલમાં શરૂ છે. આ ઉપરાંત આ વિસ્તારમાં કેટલાક અસામાજિક તત્વો પણ છે. જે આ 8થી 10 અસામાજિક તત્વો છે, એમાં એક પ્રોહી લિસ્ટેડ બુટલેગર, એક એનડીપીએસના આરોપી, તેમના મકાનો પણ સાથે સાથે આ સિવાયના અન્ય 4 એમસીઆર કાર્ડ ઇસમો, આમ કુલ મળીને 8થી 10 જેટલા છે અસામાજિક તત્વો પણ રહેતા હોય, તેમના મકાનો પણ સાથે સાથે ડિમોલિશન કરવામાં આવેલા છે. હાલ ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં છે આ સમગ્ર કામગીરી ચાલી રહી છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.